જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો સવાર સાત શાક શું બનાવવું તે દરેકના ઘરનો પ્રોબ્લેમ હોય છે. તો તમે બધા અવારનવાર ઘરે ચણાની દાળમાંથી શાક, ચણા દાળ ડુંગળી, ચણા દાળ દૂધી તો બનાવતા જ હશો, પણ આજે હું તમારા માટે એકદમ નવી અને ટેસ્ટી રેસીપી લઈને આવી છું. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચણાની દાળનું શાક બનાવવું એકદમ સિમ્પલ છે અને ખાવામાં એટલું ટેસ્ટી બનશે કે તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો તેના માટે તમે જોઈ શકો છો, મેં અહીંયા એક કપ જેટલી ચણાની દાળને ઓવરનાઇટ પલાળીને લઈ લીધી છે. તો સરસ રીતે તે સોફ્ટ થઈ ગઈ છે. તો તેમાંથી પાણી નિતારી અને પ્રેશર કુકરની અંદર લઈ લેવાની છે. ચણાની દાળને પ્રેશર કુકરની અંદર લઈ લીધા પછી તેની સાથે જ બાકીની સામગ્રી પણ અત્યારે જ આપણે એડ કરી લેવાની છે. તો તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને બનાવવું એકદમ સિમ્પલ થઈ જાય છે. તો મેં અહીંયા બે મીડિયમ સાઇઝના ટામેટાં લઈ લીધા છે, તો તેને આ રીતે કટ કરીને લઈ લેવાના છે. સાથે જ એક મીડિયમ સાઇઝની ડુંગળીને પણ આપણે લાંબી સ્લાઇસમાં સમારીને લઈ લેવાની છે. તો આ રીતે બનાવવાથી આપણે શાકની ગ્રેવી માટે અલગ અલગ બનાવવાની જરૂર પણ નથી પડતી. તો બે લીલા મરચાંને વચ્ચેથી કટ કરી અને આ રીતે આખા જ ઉમેરીશું. સાથે જ પાંચથી સાત કળી લસણ પણ લઈ લેવાનું છે. તો હવે આપણે તેની અંદર દાળ ડૂબે તેટલું પાણી ઉમેરીશું. તો દાળનો ટેસ્ટ સારો આવે તેના માટે મેં અહીંયા ખડા મસાલા પણ લઈ લીધા છે. તો ચારથી પાંચ લવિંગ, તજનો ટુકડો અને એક તમાલપત્ર. તો મસાલામાં અત્યારે આપણે અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર ઉમેરીશું. તેનાથી જલ્દીથી ચડી જાય છે અને કલર ખૂબ જ સરસ આવે છે. તો બાફતી વખતે ફ્લેવર આવી જાય તેના માટે મેં અહીંયા એક ચમચી ઘી પણ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી પાંચ વિસલ કરી લેવાની છે. પાંચ વિસલ કરી લીધા પછી ગેસની ફ્લેમ બંધ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો દાળ અને સાથે જ ટામેટાં, ડુંગળી બધા પણ સરસ રીતે ચડી ગયા છે. તો ટામેટું ચડીને સોફ્ટ થઈ જતું હોય છે, ત્યાર પછી તેની છાલ આ રીતે અલગ થઈ જાય છે. તો આ રીતે કાઢી લેવાની છે. તો હવે આપણે ચમચા વડે થોડું મેશ કરીશું. તો જરૂરિયાત મુજબનું પાણી લઈ અને બેથી ત્રણ મિનિટ ઉકાળી લેવાનું છે. સાથે જ આપણે થોડા મસાલા પણ કરી લેવાના. મીઠું અને હળદર પહેલાં વાપર્યું હતું એટલે અત્યારે હું તેની અંદર લાલ મરચું અને ધાણા જીરું મિક્સ કરી લઉં છું. તો મેં અહીંયા ખડા મસાલાનો ઉપયોગ કર્યો છે એટલે આપણે ગરમ મસાલાને સ્કીપ કરીશું. તો દાળ સરસ રીતે તૈયાર થાય એટલામાં બીજી સાઈડ વઘાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા તડકા પેન લઈ લીધી છે. તેની અંદર એક મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે. તો આ વઘાર તમે ઘીમાં પણ કરી શકો છો, પણ મેં ઘી બાફતી વખતે ઉમેર્યું હતું એટલે અત્યારે હું તેને સ્કીપ કરી લઉં છું. તો વઘારની અંદર બે સૂકા લાલ મરચાં સાથે જ એક ચમચી જીરું ઉમેરીશું.
જીરું સંતળાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને એક ચમચી કાશ્મીરી મરચું મિક્સ કરી લેવાનું છે. તો બીજી સાઈડ કુકરની અંદર પણ ગેસની ફ્લેમ સ્લો કરી અને વઘારને આપણે અંદર રાખી લેવાનો છે. તમારે હિંગ વઘારની અંદર હિંગ લેવી હોય તો હિંગ પણ ચપટી જેટલી હિંગ લઈ લેવાની, પણ અત્યારે મેં તેને સ્કીપ કરી છે. તો વઘારની ખૂબ જ સરસ સુગંધ આવી ગઈ છે. તો હવે આપણે તેને દાળ સાથે સરસ રીતે મિક્સ કરીશું. તો ચણાની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો છેલ્લે હવે આપણે તેની અંદર લીલા ધાણા ઉમેરી સર્વ કરી લઈએ. જો તમારે વધારે પતલી કરવી હોય તો તમે તેની અંદર પાણી પણ મિક્સ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીને આપણે ચણાની દાળ કે ચણાની દાળનું શાક કહી શકીએ તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, એકવાર તો આ રીતે જરૂર ટ્રાય કરજો. જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે એક નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.